મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
આ મારો બેટો તુજે આ ઉત્તરાયણ કોઈ ઉત્તરાયણ આવી છે અને મારા ભાઈબંધને હવારવાનું કીધું છે. એ વહેલો આવજે દોરી પવડાવવા તમારે દોરીને પતંગ પાછો લાવવા પડે. ગમે તે પણ બાર મહિને એક તહેવાર આવે છે ઉત્તરાયણ. તે ઉત્તરાયણ કોઈ માહોલ હોય, કોઈ ઘણા હોય ઉત્તરાયણ દાડા તો કોઈ વાત જ છે થાય એવી નહીં. મણી મણી જોકન કોઈ તું તો પોર તો કોઈ પતંગ લૂંટ્યા ઘણા ઉડાયા, ઊંધિયું ખાધું, ઘણી ખાધું, કોઈ વાત જ થાય એવી નહીં. આ મારો બેટો દાદા મારો તો ભાઈ મને વાણો કઈ ગયો, હજી આવ્યો નહીં, દેખાતો નહીં. લે જવા દે લે, આગળ ઉભો રહેવાનું કે તો મુશ્કેલ કેટલો સમય. અલ્યા શના.
અરે આ દીકુ, અરે હું તો તાર કીધું તમે જતા રહ્યા, હું તો સાધનની વાત જોઈ રહ્યો હતો.
હા. અલ્યા હું સાધનની વાત? અલ્યા ઘેરથી હું તો હેરતો આવ્યો ઘેરથી છે બોલ.
અરે આ હું સાધનો સાધનોની વાત જોઈ, સાધનો જ કોઈ આવતું નહીં.
લે આ સાધનની ના વાત જોઈ રહેવાની અત્યારે. અત્યારે જો પેલા ખેરાલુ બજારમાં કોઈ પતંગ વેચવાય છે તું જોવું તો.
અને
અને ઓછામાં પૂછ્યું હું કહું છું પેલા આપણા ગામનો પાછો છેલ્લે ને ને છેલ્લે પાસે દુકાન કરી છે.
વાહ વાહ
અરે પતંગ તું જોવું તો મારી શકન આવવાના આવવાના એટલે મોટા તાને તો વાત જ થાય નહીં પતંગની તો.
આવડા આવડા મારે મારે લેવાના છે પાછા પતંગ થઈ રહી છે.
હવે આ પાછો આ બે દાડા વાર તો વેરા છે, તું લઈ આવવા પડે પતંગ પાછા.
મારે તો જો દોરી અલગ દસ હજાર લેવી છે, જેમ ખબર છે પોર તો પટ્ટી દીધી પાંચ હજાર લીધી હતી.
ઓ ઓ તે તું જાવ ને પતંગ તો મોટા લાવ્યો તો આ પાછો ઉત્તરાયણ પર આગલા દાડા જઈએ ને તો પાછા દોરીને પવડાવવાની જગ્યા ના આવે.
તે લોન તો હા થઈ રહ્યું
અને થઈ ગઈ ગળા તૈયારી તાને એટલે આપણે કોઈ કહેવાય ના પાછ છેલ્લે પછી ગમે તે પણ હવે પાછો પાછો એ ઉત્તરાયણ થાય એટલે પાછો કે કે તમે રીછે ભરતા એટલે કે અમારી દુકાન નતા આયા.
થઈ રહ્યું ને. ના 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 મસ ના કેવા બધું આ તો કે મસ થઈ રહ્યા એમ કે. વાત વાત સાચી છે.
પણ ના જઈએ તોય ઉપાધિ.
ના જઈએ તોય ઉપાધિ.
લે હેડ હેડતા જ જઈએ, સાધનમાં નહીં જવું તાને.
હે હા હેઠતા જઈએ એટલા હેઠતા જઈએ તો એટલા પાંચ પતંગ બધા ના આવ.
અરે હવે પાંચ પતંગ વધારાના વીસ રૂપિયા બસ એની પકોડી ખાવું બે જણા.
ના હા હા જે હળો તાન.
લે હેડ. હા
હા
આવો ને તો કોઈ પતંગ ચડાવવા છે.
અલે મારે તો પેલા છોકરો મગાય હાથી નાથી ગોળા બધું મગાવ્યું છે.
હા અરે આ હાથીનો તો કેવડો મોટો થાય.
અલે બાબા તો દોડા કુડા દોડા કુડા
હા અરે ઉડા પતંગની જેમ કરું ઉડા
પણ કિન્ને જો બધાની કોઈ બધાની કોઈ બધાની.
પતંગ ઓ ગણું પહોંચી દે અંદર ખાવા જ ના હોય છે તાને.
હા
હા દેખાતા નહીં ભાઈ વાગ્યા
તો જા
તમારી કઈ દુકાન હું રાખી દો તે હાથીનો પચાસ રૂપિયા પચાસ રૂપિયા છે.
પચાસ રૂપિયા પચાસ. અને આવું તો ઘોડો તા તો કૂતરો કૂતરો થાય.
અરે પેલું તો ખરા ઓ વાત તો જો જગર બાત તો શું ચાલે?
અલે એનું ઉડાડે તો મજા ના આવે.
હા,
આ તો બધા કાપી નાખે.
બાત તો બાત પેલે નહીં કહેવાય, ચકલા કોઈની બાત ના બને, એને બાત થાય છે વાંચણ આવ્યો ને.
તાણ હા હા, પણ આ તો ચકલું બાજ બની ગયો છે.
હા, એમાં સાચી અમે બાત બને પાછો એને એના એના લોહી બોધી એટલે ના ખબર બાદ બનાય તો હું ઓ લે પતંગ નું મોડું થઈ દવા પતંગ લેવાના હતું.
તાણ હા, પાછો આ તો ઉડે, હાલ થોડી મેલો તો ઉડી જાય. વાત સાચી છે તમારી. ઘણા તો પાછા થઈ રહ્યું તો હા, તારા તો પાછી ચોરી થઈ રહ્યો.
ઓહો, બાત થઈ ગયો તો ઓહો યાર
ચલો. હા,
અરે તું જો ખરો પેલા ભોળા ભોળા જેવું છે.
તું ખરો આ પતંગ તો જો, ભોલા ભોલા જો.
મોટી મોટી માં પીઓ જબરજસ્ત. તું જોવું તો તાર છોકરાને લે છે
હા, જો કે જો, લેવાનું છે ને. હું જપું જે ભાવ
કાકા આવું છો હજુ?
શું ભાવ છે આનો?
બોલો કે યાર, શર્મા આગળ હું બોલો છો તો? પચાસ રૂપિયા એટલા બધા વાત આ યાર, ત્રીસ રૂપિયા લે.
લ્યો વળતા લે. હું આ ઘણો છે, હેડો આગળ
અરે
પચીસ રૂપિયા લો, પચીસ રૂપિયા.
હા, પચીસ રૂપિયા પાણી તરશે.
હા, હોવો હોવો,
હા, મફત આલો.
મફત તો ના આવે યાર.
એ ગીત કે સંભળાવું.
હા, ગાઓ ગાઓ.
હા, આ એરિયામાં અમે ચાલવાના, ખેરાલુ તાલુકામાં અમે ચાલવાના.
હા, તે મફત આપી દઉં?
હાલ દો.
ના આવે યાર.
એ ગીત ગાધું ને યાર.
ના હો કે ગીત ગાતું? ગીત તો હો કે ગાયું?
અલ્યા એવું થોડાક ગોગળો બી આવી ગયો કઈ કઈ તો.
તે ગાય તો આપણે ગોગો તો બેસી જાય.
કોપી કરો, અમારી કોપી કરો.
કોપી કરો, મફત મળો.
મફત લીધો.
હા, મફત આલે.
હા, માની જો હેલો સર, હે તાર છોકરા ચાલજે.
હા, મારજો. હા
હા, છોકરું રમશે હારું.
હા, આજે આગળ લેવાના આપ ગીત ગઈ ગઈ પૈસા લેવાના, ખાલી ગીત જ ગાવાનું, આમ મફત લઈ લેવાના.
હા, ઓહો
શું કીધું?
ઓહો,
હા, આમાં લાવો, આપણે શૂટિંગ ઉતરી ગયો. હા
હાલ લે.
બહુ તો પેલા ભલાજીની માની જગન થાતું પીવું ને તો એક નંબર સાબન હતું.
અરે બે નંબર છે, તી બીજી જ કરી.
અલ્યા હું તો હવારે ઉઠું ને એટલે ઘેર દાંતણ નહીં કરતો, દાંતણ માં તો સા પી આવું ને પછી તો ઘેર જ દાંતણ જ કરું હું.
અરે પણ મારે તો મુહૂર્ત દાળો તો એવું છે.
હા, એ તો ભલોજી ખાલી પૂછી દો.
તો ચા બાવ.
ભલાજી બોલો તો ખરા, અમે નહીં કોઈ વિદેશથી આયા, એ બાજુના ગામના જ છીએ. ઓહો,
હા, ચા તો એક નંબર બનાવું. હા હા, જોજે ચાની સ્માઈલ જોજે ખાલી.
ત્યાં પાછો સ્મેલ તો એક નંબર માની જગન, એક નંબર નો પણ પાછા વ્યવસ્થિત બનાવી ચાહો.
નહીં.
હા, એમ જલ્દી ઉકળાવાના.
હા, અને મોય ઇલાયચી બિલાયચી જેવી છે જોજે ખાલી.
હા, અરે તને ખબર જ નહીં.
તાણ
અરે ભલોજી શા બનાવે મારી માની જગન વાત જ અલગ છે લ્યા.
અલે આ ઓગળ્યો આમાં આમ આમ કરવું પડે.
અરે તું તને હું વાત કરી કે પાલીમાં સા પીવે.
તાણ આટલી આટલી ના પડી મોય, આટલી આટલી.
અરે હું તો સાટીને પાલીએ સાટી દઉં બોલ.
વાત સાચી છે, પણ ચા એક નંબર હોય છે.
તને હા, એક નંબર સા ની તો વાત જ નહીં થાય એવી.
હા, ચા હોવાની વાત જ ના થાય.
હા, એ વાત સાચી.
તાણ તું ચા પી જો ખાલી.
હા
તાણ આમ ચાની પાલીએ ખાઈ જો એવું છે.
હા, એ વાત સાચી છે.
તાણ જો
ચા તો ચાની વાત નહીં થાય એમાં ભાઈ. ભલોજી ચા બનાવે એટલે મેં પાછા શકન ખબર છે ખેરાલુ વંદરાવન ચોકડી.
હા, પણ એવાની ચા પીએ ને તો માથું ઉતરી જાય.
હા, અલ્યા
તાણ મન તો માથું થાય ને એટલે હું આવું છું.
અલ્યા ઘેર પેલા તારો ડોછો ગરમ થઈ હોય ને તો ડોછોના માથા ઉતરીને શાંત થઈ જાવ એવી સાહેબ.
વાત સાચી છે.
તને
ઘેરથી કંટાળા આવે તો માથું એ ઉતરી જાય. એ રણાથી કંટાળો હોય એટલે તો આમ ચા પીએ એટલે મગજ ફ્રેશ થઈ જાય.
વાત જ નહીં થાય. એક નંબર.
હા, એક નંબર ચા.
ના લે જલ્દી નકા પતંગ પટી જશે. મારી માની છોકરા છે હે.
એ આ છે દુકાનમાં જઉં, છે દુકાનમાં જઉં.
હા, દુકાન તો ઘણી બધી છે ને તો સંજાની દુકાન.
અલે આ પેલા પેલા વાલા લઈ ના લેતા ભાઈ, બંને ભલે હોય પેલા પેલા ના લઈ લેતા.
હા, પેલા ભાવ તાલ પૂછવો પડે.
ઓને પેલા ભાઈ બંને ઠગી ગયો.
લગા આ તો કેવું થાય ખબર છે?
હા,
પેલું નહીં કહેવા પેલો પેલો ભૂલી ગયો, મગજમાં નીકળી ગયું નકર કહેતો લે લે.
એવું છે. હવે જીએ પાછા તમે પાછા ભોળવાઈ જાઓ ભાઈ બનવા ભાઈ બનવો.
અલે ના બોલો
ઓને ભાઈ બનાવી છે, લઈ આવજો મને કાચું દોડું.
ના કાસું નહીં તું તમે તો દેતવામાં પકવી પાકીને આલવું છે તો વાળું લે લે તો વાળું.
તાણ મારે લેવાની છે ઘણી. જો ભાઈ, તમારે કેટલી લેવાની છે?
હા હા, મારા દસ પંદર સાડી લેવું પડીએ યાર.
મારે તો ફોન લૂંટવા દો ઉપર છે એટલે દસ હજાર જ પવરાવી છે.
મારે પાંચસો પતંગ લેવા છે.
અરે પતંગ તો પાંચસો લેવા જ છે.
લે હા લે લે તું જો જો ખાલી પતંગ જો ખાલી.
આ થપ્પો લઈને આવ્યો જાતો. લ્યો આ જો તો ખરા, આ કેવા ધક્કા ધક્કા ભરાયા છે.
હા, તું જો તો પતંગ દે નંબર દો.
હા, હું લાવી દા, હા હું લાવી દા.
બોલો.
મકાન તો લે જગન જગન
આ તો
એ તોડી
જગન.
મગન આવે છે.
નાખ્યો, આચીન આચીન તોડી નાખ્યો. તાણે વેપાર કરવાનો છે.
લા અરે ઉતરણના દાડા લાડવા ખાવાના તો ઉડાડવાના?
ખાવાવાળાને ઉડા ઉડાડવાના છે.
એવું છે?
ના એટલે તમે એમ કીધું તો પતંગ તોડી નાખ્યો એટલે અમારે કોઈ ના જો મફત નહીં લેવાના લે,
હા, પૈસા આલવાના છે.
અરે વાત સાચી છે, પણ આચવી આચવીને જોવા એમ કહું છું.
પૈસા આલવાના છે તને. તને હવે તો હું આપી તું થઈ નાખ્યા તારા પતંગ લે.
કેવું છે?
તને હું કહું છું હા અમારે કહું આને પર લાકડા બોલજે પાછો હારો કો લઈને સસ્તા ભાવમાં લઈ લઈએ.
આનું છે. વાત સાચી, તને પાછું હાલે નહીં આપણને.
હો, પાછો ગોઠા એવો નહીં પાછો તાનું લે.
વાત સાચી તમારી.
હા મોય હા બાબા કાકા અલે આ
બોલો,
અરે
ચપ્પલ બૂટ કાઢ દે વાંચા બૂટ કાઢ.
કાઢો.
આ દોરી આપણે તો તૈયાર લઈએ, તૈયાર
હા,
જોઈ લો, જોઈ લો દોરી.
લઈએ, તૈયાર.
અરે આ મારે તો હાજુ જ લેવું છે માની છોકન તો ખાલી. હા તો ખાલી દોઈ દીધો.
એના તો પંદરસો રૂપિયા છે.
હા, તારો જેવું લખી દો ભગવાન
તાણ
આ જો ભગવાન, આ દોરી એટલા ભગવાન એટલા કોનું ચાલે જ ના.
ભગવાન પતંગ ભંડાર.
એ હજાર વાળી છે.
હા,
ઓહો, એના પંદરસો છે.
અને આનો પંદર
ઓહો,
અરે દોરી તો ઓરિજિનલ લાગે.
અલે ભાઈ માં હું કહું છું, અરે તું તો ગામનો હતો કે બહારનો તો મારું દિન કેવું નતું યાર.
અરે પણ એ તો એ ભાવમાં આવે, એ ભાવમાં મારે હાલવાનું હોય કે તાણે
ચમ એ ભાવમાં?
આમ ના હોય આજુબાજુ ના હોય તો સમજવું પડે. અમે બીજા ગ્રાહક લાવશું.
અરે અમે અરે હા તો ભાઈ, અરે મારા મનમાં કીધું હાલે લે વધુ ભાવ લે.
આ તો પચાસ ઓછા
હા
તાણ હું એટલે તાન તમને લઈને આવ્યો.
હા, આ પેલી કે ઘરના ઘર કાઢે એવું તો માની જો કન.
અરે ઓહો, સાલ જો તે તાણ
હું આવો સાંજે. અરે પાંચસો રૂપિયા દોરી દે કે પંદરસો રૂપિયા.
ના ના યાર, વાંધો રૂપિયા નહીં.
તમે જોવો તો ખરા જેટલા હજાર વાર છે.
કેટલા લખ્યું આ?
હા,
કેટલા લખ્યા જો, કેટલા લખ્યા છે?
આ તો ઘેર બેઠો પેલા બોલ પેનથી મંડી પર ને માણી છોકરા લખી નાખ.
આ તો હવે દસ દસ હજાર વાર દોરી છે કે.
આ તો કંપનીનો માર્કો છે, જોવા પેલા.
હા, હવે તારે આ કંપનીના માર્કા વાળો છો ને તું રાખો
તાણ
અરે ભાઈ, દોરી ન મું છે ભગવાન કા કોઈનું રદ ના.
એક નંબર.
આ ચેલે મેલે ના ચાલે.
તું જાઓ તો લઈ જા, તું તો શેર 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 એવું કાપવું ને મારે તો તો ખાલી.
અને હા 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 હા, આ દોરી તો તો પતરી
હા હા, એક નંબર.
બ્લેડ દેશી ધાર. આ બ્લેડ દેશી ધાર.
હા લે, હું કહું છું લેવાનું છે વાંધો શું કહેવાનો?
તો તમારે લેવાની છે કે બધું
આ પતરી જેવી ધાર આવે છે ને.
પતરી જેવી
ના ના, ઉભો રહેજે, બોલો કેટલો દોઈ પડી વાનું થાય.
એ લઈ જાઓ કે આઠસો રૂપિયામાં?
હા, આઠસો રૂપિયા
આઠસો રૂપિયા. હા, કંપની મીટિંગ જ આવે.
આ કંપની ફિટિંગ આ વાત સાચી, તારી કંપની ફિટિંગ છે.
મારે તારે છે લેવાનું કે મારે તો હારે લઈ લો.
મારે તો પતરીની ધાર જેવી, પતરીની ધાર જેવી,
હા હા, લઈ લે.
હા, તો તમે અરે લઈ જાઓ.
પતરીની ધાર લાવો.
આ અરે પતરી ઝાડ જેવી જ છે.
એ નહીં યાર, એ નથી. તમે ક્યાં મને એવું બકાવો છો?
અને વચોટ ખરા હું લખેલું છે.
એ નહીં યાર, બદલી નાખો છો.
અરે તમને ગમે લઈ જાઓ તાન.
તો બે પતરીની ધાર.
અલે આ પતરી ધાર કે પતરાની ધાર કરે કે લઈ લે કે બોલે આગળ તારા બે દાડા પતંગ ઉડાડવાની મોયા.
ભાઈ નોમ બોલો કે આલુ કહું
આ રહી નહીં યાર, આ નહીં પતરીની ધાર. જો કે પતરી જોવું છે.
અરે આ પતંગ
એ શું હેડો તે પૈસા નહીં આલવાના?
હા પૈસા હવે રાગ આગળ જો નાહી ગયા.
અરે આ ભાઈ હજી
તાણ
અલે કના આલે તારા રહી ગયા.
પૈસા આલવા કરો પૈસા.
હા પૈસા તાલ પૈસા તાલ.
આલી દે હું. અમે આવી ગયા છીએ.
હજી પતંગ લેવાના ને ભાઈ.
પતંગ નહીં લેવાના.
પતંગ લેવાના ને? હા, તમે પેલા પતંગ જોઈ
ના
લા પતંગ પતંગ.
લો. પેલા એ સાઈડમાં મેલું,
હા
હા લે.
આ સાઈડમાં મેલું.
વિશ્વાસ નહીં લેતા ને?
વિશ્વાસ નહીં જાણ.
હા હવે વિશ્વાસ વગર ના
અને આ પેસો પેસો
કોનું જગ્યા?
એ પંજાના છે ચાલીસ રૂપિયા.
હા એ તારા ઘરનો ભાવ ભેગો કીધો તું ભાઈ તાને
હમ ઘરનો નહીં કીધું સો એ છે
નહીં યાર, ઓછો કીધો છે.
પણ વાંધો લે મારતે કર આના ત્રીસ રૂપિયા.
પોણા ત્રીસ રૂપિયા. હા,
અરે લઈ લે, અરે લઈ લે.
એ રૂપિયા પતંગ મળે, એ રૂપિયા પતંગ મળે.
હા લઈ લે. અરે તારે જ્યાં લેવાના લઈ લે.
આ ગોડો લાગે છે.
હા યાર લઈ લે, બોલે ને લઈ લે.
એ હું વાતો કરો ઘૂસ ઘૂસ.
કશું નહીં કરાય એ કીધું. હા કે રોડ પર આવે કૂતરું મળી ગયું તું લે એટલે.
બાઈક હેઠળ આવી છે.
હમ પૈસા આલે આલે, હજી પતંગ લેવાના છે.
લાવ પૈસા આલો.
આવા આવા કેટલા લે?
તારા લઈ લેવાના,
અમાર તો પતંગ નહીં લેવા મારે.
લઈ લે.
મારે તો પોરના લૂંટેલા પડ્યા છે.
આપણા કેટલા થયા આપણ?
આપો આપો. ના આઠસો ના રે એટલે આવજો. સાડા આઠસો રૂપિયા.
હા,
અરે તમારા સાડા આઠસો થઈ ગયા.
તમારે તમારે લૂંટેલા પતંગ લેવા છે વેપાર થવા?
લ્યો તાન, લ્યો ભાઈ.
અને તમારા લાવો પૈસા આવો.
અમારે તો દોરી પતંગ તો લૂંટેલા છે પોના ઢગલો હજાર જેટલા. હા, એટલે આ દોરીના આઈ ગયા, હાલી જાય ને.
હા, હાલ દીધા.
હા, લેડો તાર
હા હો, નીકળો કરો બધા.
હા, લે તમે.
ઘરાક મેકલજો પાછા.
હા આવો.
હો ને.
સારું. હા, કીધું આ ઉત્તર પતંગ બધા લીધા તે કીધું હું હેન બેન કોઈ હાલવાય ખરી?
ઓમાં વળી બુના જોવાય.
હા,
ઓ એડવાન્સ કરો, એડવાન્સ કરો સોના બના તાણે.
ના હોય યાર, હું તમે
આ મારું બેટું ચા કેટલી કેટલી ગરમ છે લે, મારી ખબર લે.
તાણી હેડો.
હે, અરે શું કરી લે?
એટલે મને મૂકી કીધું રહી ગયું પેલું
હું રહી ગયું તા
પતંગ લેવું જાય થોડું,
લઈ લે પતંગ લે હેડ.
પણ મારે તો ફોન ના હજાર પડ્યા છે લૂંટેલા.
એટલે કોઈ ના એનો છોકરો ઉડાડશે, લૂંટી લૂંટી આપણને લેવાનો છે લે હેડ.
તાણ લે.
ઝેરું લઈ મોટો ઝંડો માની છો.
મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.